છે લાલ લાલ સમક પણ કેમ પણ એક નંબર. મંદિર ઉપર તો કેવો નજારો, જોરદાર નજારો થઈ ગયો છે. તમને આવ્યું છે આ બધા આપણે ગાડિયા છે તો આ ઘનશ્યામભાઈની, જેને જરૂર હોય એ લઈ જઈ આ બધાને. આ અહીંયા તો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. અને દોસ્તો, કેમ છો તમે બધા? I hope તમે બધા મસ્ત જ હશો. તો હું મસ્ત છું અને સરસ છું. તો અત્યારે તો આપણે થઈ ગયા છે તૈયાર અને વાગી ગયા છે અત્યારે 7:30 વાગી ગયા છે. તો આપણે અત્યારે તો તૈયાર થઈ ગયા છીએ. તો જો આજે તો તમને ખબર હશે, કાલ તો ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો આજે એવું લાગે છે વરસાદ વાતાવરણ થઈ ગયું છે. અત્યારે તો જો તડકો બડકો નથી નીકળ્યો, એટલે હવે તો રોજ આવું ને આવું વાતાવરણ રહેવાનું છે, એટલે મજા પડી જવાની છે ને વરસાદ પડશે, બધે લીલું લીલું સમ થઈ જશે ને હવે બધા છે ને પોતપોતાની વાડિયું ને ભાગ્યું રાખ્યું હોય એ બધે હવે કપાસિયા સોંપા જશે. આજ કહેવાય છે ને હવે અત્યારે પાછું જે બાકી છે એ અત્યારે સોંપી આવશે. તો તમને આમ છે તો તમને દેખાડી જરૂર ને જરૂર. અને કોકે સોંપી દીધા છે, કોકે બાકી છે, એવું બધું હાલ્યા કરે ધીમે ધીમે. દોસ્તો, તો આપણે અત્યારે તો આવી ગયા છીએ ઘરે અને જમી લીધું છે અને મજા આવી ગઈ જમવાનું. અને અત્યારે તો બપોર પડી ગયું એટલે આપણે આવી ગયા પાછા આરામ કરો. અને આ તમને હવારમાં દેખાડતા હતા એટલે બધાને કપાસિયા સોંપવા એમ એમ કપાસિયા સોંપતા પણ બહુ થોડા આમ આગા આગા હતા, પણ જે રોડની ટચમાં જે જમીન હોય એમાં કપાસિયા સોંપી દીધા હતા અગાઉ, એટલે એમાં કોઈ સોંપતું નહોતું, એટલે મેં દેખાડ્યા નહીં તમને. પછી પાસે કહીશું આ કહેતો તો કપાસિયા તમને સોંપી પછી દેખાડીશું, પછી દેખાડીને તમને એમ લાગશે આ બધું ફેંકામ ફેંક હાલે. ના ના, ફેંકામ નથી કરતો, ફેંકતો નથી, પણ એમ હું છે એને સોંપી દીધા છે સાફ માટે પેલા. પણ અત્યારે સોંપતો પણ બહુ એટલે આમ બહુ આગા આગળ સોંપતા હતા એટલે તમને દેખાય નહીં. ના ફોટો પછી આપણે વીડિયો આમ ઝૂમ કરી તો સરખું દેખાય નહીં. દોસ્તો, તો જો આપણે અત્યારે થઈ ગયા છીએ ફ્રેશ બેસ થઈને નીકળી ગયા છીએ આપણે કામે જવા માટે બહાર. ગાડી ઉપર બેઠા છીએ. હવે ભાઈ ગયો છે બહાર, એ આવે એટલે આગળ આપણે નીકળી જઈશું કારખાને જવા માટે. તો અત્યારે થઈ ગયા છે મસ્ત ફ્રેશ ફ્રેશ બેસ થઈ ગયા, મોઢું ધોઈ નાખ્યું છે. અને અત્યારનું વાતાવરણ જો તમે જોઈ શકો છો, પાછળ બહુ તડકો છે નહીં અને પવન ઉડે છે થોડો થોડો, એટલે ગરમી બહુ થતી નથી ને બફારો થતો નથી. હવે જે એવું લાગે છે બહુ પછી વરસાદ પડશે તો હું ધોકા. તો ચાલો અમે ભાઈ આવે એટલે અમે જઈએ હવે. હેલો દોસ્તો, તો આપણે ત્યાં આવી ગયા આવે ને જો અહીંયા દુકાનો, એટલે આમ નજારો તમે એકવાર જો કેવો ઓહો, ભયાનક છે, લાલ લાલ સમક પણ કેમ પણ એક નંબર થઈ ગયો છે અત્યારે. જો ઓહો, કેમ પણ જો એક નંબર હો ભાઈ, લાલ લાલ. દોસ્તો, જો આપણે અત્યારે ઘર બાજુ જાઉં છું, એટલે દુકાને બેઠો છો અને પાછળ તો તમે કેવું બધું આમ વાતાવરણ જોરદારનું છે, એક નંબરનું છે. જો કેમ જોઈ શકો છો તમે કેવું પણ લાલ લાલ ચમક થઈ ગયું છે. જો આમ જો, ઓહો ઓહો, આમ જો આ મંદિર ઉપર તો કેવો નજારો, જોરદાર નજારો થઈ ગયો છે. કેમ પણ એક નંબર લાગે ને. તો આપણે અત્યારે ઘર બાજુ જઈ રહ્યો છું. તો પણ હાંસ પડી ગઈ, 6:30 વાગી ગયા છે. તો હવે જઈ ઘર બાજુ ઘા આપણે અત્યારે. તો અહીંયા અત્યારે કામ જોરદારનું આવ્યું છે. આ બધા આપણે ગાડિયા છે તો આ ઘનશ્યામભાઈની, જેને જરૂર હોય એ લઈ જઈ આ બધાને. આ અહીંયા તો દાડિયા છે, તો કઈ નીચે છે, પાણી ચાલુ છે આપણે અત્યારે પાવાનું.
3-3 હજાર રૂપિયા કોઈ આપે નહીં આપે. જો દોસ્તો, જો આપણે અહીં દીધું છે, રમે છે. જો જો કેમ પણ રમે, જો લીલી લીલી કરે જો. હે જો અત્યારે રમે છે. જો જીતા આવ્યો, જો જીતા આવ્યો, જો જીતા આવ્યો, જો જીતા દા આવ્યો, જો જીતા દો કે તો જીતા એમ તો કે, ઓય જીતા એમ તો કે, ઓય દીદો દીદો. તો વિનાની છે પણ કઈ બોલ છે નહીં. એ જીતા એમ કે તો જીતા.